દાહોદના મોટા ડબગરવાસમાં રહેતા એક મધ્યમ વર્ગના રિક્ષા ચલાવતા મુકેશભાઈની દીકરી અંજલિબેન, જેઓએ માતા પિતાની તેમના માટે જે સંકલ્પ લીધો હતો કે હું મજૂરી કરીને મારી છોકરી ઉજ્જવળ ભવિષ્ય સારું આપે, તેવો સંકલ્પ આજે સહકાર થયો. તેમની દીકરીએ અંજલિ સીએમાં સફળતા મેળવી છે ત્યારે સમગ્ર સમાજનું ગૌરવ વધ્યું છે. ત્યારે આ સફળતા મેળવતા તેમના પરિવારજનો તેમજ ગ્રામજનો તેને કુમકુમ તિલક, ફૂલહાર ચડાવીને તેને વધાવી દીધી હતી. સફળતા માત્ર એક વ્યક્તિની નહીં, પરંતુ તે સંઘર્ષ, સમર્પણ અને આશા ધરાવનાર તમામ માટે પ્રેરણારૂપ બની છે. અંજનાબેનની મહેનત અને નિષ્ઠા એ દરેક યુવાન માટે ઉદ્દેશ છે કે સંજોગો કેવા પણ હોય, જો ઈરાદા મજબૂત હોય તો સફળતા શક્ય છે. તેમના પિતા પણ ખાસ અભિનંદનના હકદાર છે, જેમણે પોતે રિક્ષા ચલાવી પોતાની દીકરીને ભણાવવાનું નક્કી કર્યું અને આજે તેનું પરિણામ સમગ્ર સમાજની સામે છે. તેમણે દીકરીના સપનાને પોતાનું દાયિત્વ સમજ્યું અને આજે તે સપના સાકાર થયા છે. આ સમાચારમાં સંદેશ છુપાયેલો છે કે પ્રેરણા કોઈ મોટી વાતમાં નહીં, પણ નાના નાના ત્યાગ અને પ્રયત્નોમાં છુપાયેલી છે. સાથે સાથે તેમના પિતા કે જેઓએ પોતે રિક્ષા ચલાવી દીકરીને ભણતરમાં આગળ વધારી અને ઉચ્ચ અભ્યાસ અપાવ્યો, જે સમાજ માટે એક પ્રેરણારૂપ છે. અંજનાબેન અને તેમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર કે જેઓએ સમગ્ર ડબગર સમાજનું નામ આગળ વધાર્યું. Story report by Kishor Dabgar, Dahod.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.